સુરત જિલ્લા એસઓજી પોલીસની ટીમે નાર્કોટિક્સની બધી સુરત જિલ્લામાંથી નેસ્ત નાબૂદ કરવા મેદાને છે. તો બાતમીના આધારે બારડોલી ટાઉનમાંથી એસઓજી પોલીસની ટીમે ચરસ અને હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લા એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાખોરી ડામવાની સાથે સાથે નાર્કોટિક્સની બધી દૂર કરવા મેદાને છે. ત્યારે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સૂચના મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોયર અને એસઓજીના પીઆઈ બીજી ઈસરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહેલી પીએસઆઈ જે કે રાવની ટીમના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ બાતમીના આધારે બારડોલી ખાતે આવેલા બાબેન ગામની સીમમાં આર્ચન વિલા સોસાયટીના શોપિંગ સેન્ટરમાંથી ગાંજાના જથ્થા સાથે બારડોલી ખાતે જ રહેતા હિરેનકુમાર રૂપે હર્ષ ઉર્ફે કાલુ બચ્ચુ રાઠોડ તથા કરણ કમલેશ સોમા નાયકાને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી 33,000 રૂપિયાની કિંમતના ગાંજો, 28,000 રૂપિયાની કિંમતના હાઇબ્રિડ ગાંજાનો જથ્થો તથા વાહનો, મોબાઈલ ફોન સહિત અન્ય મત્તા મળી 1,38,000થી વધુ મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 news.